વડોદરા શહેર એ ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર છે. વડોદરા શહેરના ગરબા એ બીજા કોઈપણ શહેરોના ગરબા કરતાં જુદા પ્રકારની ઓળખ ધરાવે છે. જ્યારે ગુજરાતના ગરબાની વાત કરીએ છીએ ત્યારે વડોદરાના ગરબા સાવ જુદા જ પ્રકારના હોય છે. ગરબામાં જ્યારે સંખ્યા ઓછી હતી, જ્યારે માઇક સિસ્ટમનો ખર્ચ ઓછો હતો, જ્યારે ગરબા ગાનારા ગ્રુપને ઓછા ખર્ચમાં લાવી શકાતા હતા, જે તે વખતે ગરબામાં ભાઈઓ અને બહેનો બધા જ માટે ગરબા નિઃશુલ્ક હતા. સમય જતાં જે પ્રકારનો ખર્ચ વધતો ગયો એટલે પ્રથમ તો માત્ર ભાઈઓ માટેના ગરબાના પાસની શરૂઆત થઈ અને આ જે ભાઈઓ માટેના ગરબાના પાસ છે એના પછી ધીમે ધીમે બહેનો માટેના પણ ગરબાના પાસની શરૂઆત થઈ. ગરબાના જેટલા પણ આયોજક વડોદરા શહેરમાં છે બધા કોઈને કોઈ ચેરિટેબલ સંસ્થાના માધ્યમથી ગરબાનું આયોજન કરે છે. પાસના માધ્યમથી થતી જે આવક છે એમાંનો ઘણો મોટો ભાગ એ વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓમાં પણ વપરાય છે. આપણે જાણીએ છીએ કે યુનાઇટેડ વે ઓફ વડોદરા દ્વારા જે ગરબા થાય છે, આ ગરબામાં પણ જે ફંડ એકત્રિત થાય છે સમગ્ર વર્ષ દરમિયાનમાં અલગ અલગ કાર્યક્રમોમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. તો વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ એના માધ્યમથી પણ જે ગરબા થાય છે તેમાં પણ હમણાં જ પૂર પીડિતોને પણ એમાંથી દરેકે દરેક પૂર પીડિતને પૈસા ચૂકવવામાં આવ્યા છે, આર્થિક સહયોગ આપવામાં આવ્યો છે. જે રીતે ગરબાના આયોજકોનું કામ છે, જે રીતે તે લોકો સુંદર મજાના આયોજનના માધ્યમથી સમગ્ર દેશમાં વડોદરા શહેરને એક જુદા નામ પર અંકિત કર્યું છે. ગત વર્ષે આપ સૌ જાણો છો કે માન્ય શ્રી જયશંકરે સમગ્ર વિશ્વના 62થી પણ વધારે દેશોના એમ્બેસેડર કે જે લોકો ભારતમાં એમ્બેસેડર તરીકે કામ કરતા એમને પરિવાર સાથે ગરબા માટે મુલાકાત કરાવી છે, ત્યારે વડોદરા શહેરના ગરબા એ બીજા કોઈ શહેરોના ગરબા સાથે તોલી ન શકાય. અને એ વાત પણ ચોક્કસ છે કે જે લોકોને નાની મોટી આવી મુશ્કેલી હોય એ લોકોને પોતાની રીતે ગરબાના આયોજકોએ એમને જે યોગ્ય લાગે તે રીતે મદદરૂપ થવું જોઈએ, પરંતુ ગરબા નિઃશુલ્ક જ હોવા જોઈએ તે વાત સાથે હું સંમત નથી.